હેલો ગાઈસ, તો બ્લોગ ક્રીડા કસ્કી ચેનલ પર આને કરી ધન્યવાદ. તો આજે હું ગુજરાતી બ્લોગ બનાવું છું. મેં તમને કાલે કીધું હતું એવી રીતે કે હું હિન્દીમાં બ્લોગ બનાવતો હતો, તે હું ગુજરાતી છું અને આજથી હું ગુજરાતીમાં જ બ્લોગ બ્લોગ બનાવવાનો છું. અને ચાલુ કરીએ તેની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં બ્લોગ જોયા પછી કોમેન્ટ કરી દેજો. તો ચાલુ કરીએ બ્લોગ. ચાલો. હેલો ગાઈસ, તો ગુજરાતી બ્લોગ નંબર વનમાં તમારું સ્વાગત છે. તો આજે હું આવી રહ્યો છું. આ પાછળ જોઈ શકો છો તમે, તલાવ છે અને એ તલાવમાં જો આ આ વસ્તુ કાઢવાનું છે. તેને બહાર કાઢ્યા પછી હું તમને તેનું નામ કેવું, પણ આને હું અત્યારે બહાર કાઢવાનો છું અને તે ખાવાની વસ્તુ છે, તે પાણીમાં જ થાય છે. તો આજે હું તેને બહાર કાઢું છું, તમે જોઈ શકો છો. આની વતી હું કાઢવાનો છું આજે. બહુ આઘું છે, આ આવતું જ નથી. આ આવી તો ગયું, પણ આખું સાથે જ આવ્યું છે. જો તેની આખી ગાંઠ આવી ગઈ છે સાથે જ તે. અને તેને આ તેનું ખાવાનું વસ્તુ છે. જો તેને સાફ કરીને ખાવાનું છે. આ નાનું છે એનાથી, આ કમ્પ્લીટ છે. આને આપણે ભાંગીએ. ત્યાં ખાવાની વસ્તુ છે. જુઓ, તમે કોઈ દિવસ જોઈ છે? અને જેને જોઈ છે તે કોમેન્ટમાં બોલજો શું છે. અમારી ભાષામાં આને કહીએ છીએ જીતોલા. બહુ મજબૂત આવે છે, જોઈ શકો છો. તે ભંગાતા પણ નથી. આની વતી હું ભાંગું છું સળિયા વતી. આ ખાવા લાયક વસ્તુ છે અને ખાઈ પણ શકાય આપણે, જોઈ શકો છો. જોઈ શકો આના ફૂલ કેવી રીતે થાય છે. આ આ તળાવ છે આખું જ તે. બીજું પણ ભાંગીએ આપણે, કેવું લાગે છે ત્યાં મસ્ત લાગે છે મને. તમે જોયું હોય તો કોમેન્ટમાં લખજો અને તમે તમારી ભાષામાં શું કહો છો.
બધા દાંત બગડ્યા છે મારા. તો પાણી આવી છે તેમદાર, કોઈ વાંધો નથી, ધોઈ નાખશું અમે. ભાંગી તો જાય છે, પણ આ હજુ કાચા છે એટલે લાલ છે, અને પાક્કા થઈ ગયા હોય તો જો આ બધું કેવું છે. આના બિયા અહીં પાછા નાખી દઈએ તો પોર થાય. બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગને લાઈક કરજો, અને મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં.